ધી ચાણસ્મા કોમર્શિયલ કો ઓપ બેન્ક લી. ની પચાસમી વાર્ષિક સાધારણ સભા આજ તારીખ સત્તાવીસ જુલાઈ બે હજાર ચોવીસને શનિવારના રોજ સવારે શૂન્ય નવ ત્રીસ કલાકે ભાનાણીની વાડી, ચાણસ્મા ખાતે બેંકના અધ્યક્ષ શ્રી પટેલ ચંદ્રકાંતભાઈ બબલદાસ તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓના અધ્યક્ષ સ્થાને યોજાઈ. સહકારથી સમૃદ્ધિનું ઉત્તમ ઉદાહરણ એટલે આપણી ચાણસ્મા કોમર્શિયલ કો ઓપ બેંક. ચાણસ્મા કોમર્શિયલ કો ઓપ બેંકના પૂર્વ સુકાનીઓ દ્વારા બનાવેલ વટવૃક્ષ સમાન એવી બેંકના ચેરમેન શ્રી ચંદ્રકાંતભાઈ બબલદાસ પટેલ અને બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓની રાહબરી હેઠળ તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસની સ્થિતિએ બેંકે કરેલ ઐતિહાસિક પ્રગતિની ઝલક શબ્દો દ્વારા વર્ણવવામાં આવી. સાધારણ સભામાં વિશેષ ઉપસ્થિતિ chairman Shri Chandrakantbhai Babaldas, Natwarbhai R Patel vice chairman Shri Hasmukhbhai R Patel M D Shri તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ અનિલકુમાર બી પટેલ જનરલ મેનેજર શ્રી તેમજ બેંકના સભાસદ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. બેંકે કરેલી વિસ્તૃત પ્રગતિની તમામ જાણકારી બેંકના મેનેજર અનિલભાઈ બી પટેલ વિગતવાર જણાવી હતી અને બેંકની પ્રગતિમાં સભાસદોનો સાથ અને સહકાર મળ્યો છે, આવો જ સાથ અને સહકાર કાયમ મળી રહે તેવી આશા રાખીએ છીએ એવું એમણે જણાવ્યું હતું. બેંકની અંદર વિશેષ સેફ ડિપોઝિટ વોલ્ટ પણ આ બેંક ધરાવે છે. બેંકની પ્રગતિ વિશે જાણીને તમામ સભાસદોએ બેંકના ડિરેક્ટર અને બેંકના તમામ કર્મચારીઓને તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. બેંકના સભાસદો, માનવંતા થાપણદારો, ગ્રાહકો, સંસ્થાઓના હોદ્દેદારશ્રીઓ, ખેડૂતો, શુભેચ્છકો તથા પ્રજાજનોનો ખૂબ ખૂબ આભાર. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણથી. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.